નમસ્કાર દર્શક મિત્રો, હું છું Deep Italia, B S C agri graduate અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વાલા દર્શક મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કર્યું છે, જે હાલના સમયની અંદર પંદરથી વીસ દિવસનું થઈ ચૂક્યું છે અને હવે તેની સાથે સાથે ખડનું બિયારણ પણ ઉગી ચૂક્યું છે. તો હવે તેનું કેવી રીતે નિયંત્રણ કરવું? તો વાલા દર્શક મિત્રો, ઘઉં અને જીરાની જેમ આપણે કોઈ એવી સ્પેસિફિક નિંદામણ નાશક નથી કે જેથી કરીને દરેક પ્રકારના ખડ છે તેનું આપણે નાશ એટલે કે નિયંત્રણ કરી શકીએ. તો હવે આપણે શું કરવું? તો વાલા દર્શક મિત્રો, તેના માટે આપણે વાત કરીએ ખડની. તો ખડ છે એને આપણે બે ભાગની અંદર વિભાજન કરી શકીએ, જેમાં લાંબા પર્ણવાળા ખડ અને ત્યારબાદ આપણે વાત કરીએ ગોળ પર્ણવાળા ખડની. તો લાંબા પર્ણવાળા ખડ છે તેની અંદર આપણે વાત કરીએ તો માર્કેટની અંદર અલગ અલગ કન્ટેન્ટની દવાઓ મળે છે, જે નિંદામણ નાશક છે એનો છંટકાવ કરીએ તો આપણે લાંબા પર્ણવાળા જે ખડ છે તેનો નાશ કરી શકીએ અને તેનું નિયંત્રણ પણ સારા પ્રમાણની અંદર મેળવી શકીએ. તો તેની અંદર આપણે વાત કરીએ તો ક્વિઝેલોફોપ ઇથાઇલ કરીને જે માર્કેટની અંદર આ દવા મળે છે, જે નિંદામણ નાશક છે અને તેનું રિઝલ્ટ પણ સારા પ્રમાણમાં મળે છે અને મોટાભાગના ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરે છે અને લાંબા પર્ણવાળા જે ખડ છે તેનું નિયંત્રણ મેળવતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રોપોક્વિઝેલોફોપ, આ કન્ટેન્ટની અંદર પણ દવા મળે છે અને આ દવાનું પણ રિઝલ્ટ ખૂબ જ સારા હોય છે અને આપણે પણ આવી રીતે જો આવી દવાઓનો છંટકાવ કરીએ તો આપણે લાંબા પર્ણવાળા જે ખડ છે તેનો આપણે સારા પ્રમાણની અંદર નિયંત્રણ મેળવી શકીએ. ત્યારબાદ હવે આપણે વાત કરીએ ગોળ પર્ણવાળા ખડની. તો વાલા દર્શક મિત્રો, આપણો મુખ્ય પાક જે તલ છે તેના પર્ણ પણ ગોળ હોય છે. જો આપણે ગોળ પર્ણવાળા નિંદામણ નાશકનો ઉપયોગ કરીએ તો આપણા પાક પણ બળી જતો હોય છે, એટલે કે તેનો પણ નાશ થઈ જતો હોય છે. તો આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ગોળ પર્ણવાળા જે નિંદામણ નાશક છે એનો આપણે ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ હવે કેવી રીતે ગોળ પર્ણવાળા ખડ છે તેનું આપણે નિયંત્રણ કરવું. તો મજૂરી વર્ગના જે માણસો હોય છે તેના દ્વારા આપણે હાથેથી નિંદામણ કરાવી અને ગોળ પર્ણવાળા જે ખાતર આપણે જે ખડ હોય છે તેનું નિયંત્રણ કરવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ અલગ અલગ પ્રકારના જે ખાતરો આવે છે, જે મોટાભાગના ખેડૂત મિત્રો વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે વેજીટેટિવ ગ્રોથ કરવા માટે ઉપયોગ કરતા હોય છે. જેમાં આપણે વાત કરીએ તો પાયાના ખાતર બાદ આપણે જે પૂરતી ખાતર જે પૂરતી પોષક તત્વોની કરે છે અને આપણે ઉપરથી જે છંટકાવ કરતા હોઈએ છીએ તેનો દ્વારા આપણે વાનસ્પતિક વૃદ્ધિ કરાવતા હોઈએ છીએ. તો એની અંદર આપણે ઘણા બધા ખેડૂત મિત્રો છે જે યુરિયા એટલે કે નાઇટ્રોજન છેતાલીસ ટકાની અંદર આપણે જે મળે છે, જે પચાસ કિલોનું બેગ છે તેનો ઉપયોગ કરતા હોય છે અને તે છાંટી બાદ છાંટી દે છે અને ત્યારબાદ પિયત આપતા હોય છે. તો વાલા દર્શક મિત્રો, આવી રીતે નાઇટ્રોજન પોષક તત્વોની પૂર્તિ કરતા હોય છે.
ત્યારબાદ આપણે વાત કરીએ ચોવીસ ચોવીસ, જે નાઇટ્રોજન અને નાઇટ્રોજનની સાથે ફોસ્ફરસ પોષક તત્વ પણ હોય છે અને આ બંને ચોવીસ ચોવીસ ટકાની ટકાવારીની અંદર જોવા મળે છે. અને નાઇટ્રોજનનું જે મુખ્ય કાર્ય છે એ વાનસ્પતિક વૃદ્ધિ કરાવવાની તો છે જ. ત્યારબાદ આપણે વાત કરીએ ફોસ્ફરસની, તો ફોસ્ફરસ છે એ મૂળની સાઇઝ વધારે છે અને મૂળની સંખ્યા વધારે છે, જેથી કરીને છોડનો વિકાસ સારા પ્રમાણમાં થાય અને અનિયમિત વાતાવરણ એટલે કે એબાયોટિક સ્ટ્રેસની સામે તે છોડ ટકી રહે. અને હવે જે વાત કરીએ પ્રગતિશીલ ખેડૂત મિત્રો છે, જેઓ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે સોળ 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 ટકાની ટકાવારીની અંદર મળે છે અને આવા ખાતરનો ઉપયોગ કરી અને પોષક તત્વો આપતા હોય છે, જેથી કરીને છોડનો વિકાસ સારો થાય, ત્યારબાદ મૂળની સાઇઝ પણ વધે. અને જ્યારે પોટાશ આવે છે અને આ પોટાશનું મુખ્ય કાર્ય એ છે કે જ્યારે ફળ આપણે જે ફૂલમાંથી ફળ બંધાય એટલે કે જે કેપ્સ્યુલ તૈયાર થાય છે તેની સાઇઝ વધે, એટલે કે ફળ છે આપણે તલનું જે છે એની કલર વધે, કલરની ગુણવત્તા વધે, વજન વધે અને તેની સાઇઝ પણ વધે. ત્યારબાદ હવે આપણે વાત કરીએ વોટર સોલ્યુબલ ખાતરોની. તો વાલા દર્શક મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો છે જેઓ વાનસ્પતિક વૃદ્ધિ માટે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ હોર્મોન્સ એક્ટિવિટી વધારવા માટે પણ ઘણા બધા ખેડૂત મિત્રો આવા વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરતા હોય છે. તો તેની અંદર આપણે વાત કરીએ વાનસ્પતિક વૃદ્ધિની, તો માર્કેટની અંદર હુમિક પ્લસ ફુલવિક એસિડના કન્ટેન્ટની અંદર આપણે જે ખાતર આવે છે એનો ઉપયોગ કરીએ તો આપણે જે છોડ છે એની અંદર વાનસ્પતિક વૃદ્ધિ સારા પ્રમાણમાં થાય અને આવા ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ સીવીડ એક્સેટની. તો વાલા દર્શક મિત્રો, આ સીવીડ એક્સેટ આપણે જો છંટકાવ કરીએ તો છોડની અંદર લીલોતરી વધે છે અને લીલોતરી વધવાથી તેના છોડના જે પર્ણ હોય છે એની અંદર હરિતકણની સંખ્યા વધે છે, જેથી કરીને છોડને પૂરતા પ્રમાણની અંદર પ્રકાશ સંશ્લેષણ થાય તો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પોતાનો છોડ છે એ પોતાનો ખોરાક બનાવતો હોય છે અને આ ખોરાક સારા પ્રમાણમાં બનાવે છે અને જેથી કરીને છોડનો વિકાસ સારા પ્રમાણમાં થાય. આવી રીતે આપણે આવા ખાતરનું નિયમન કરવું જોઈએ. અને ત્યારબાદ આપણે વાત કરીએ હોર્મોન્સ એક્ટિવિટીની. તો વાલા દર્શક મિત્રો, ઘણા બધા ખાતરો હોય છે જે હોર્મોન્સ એક્ટિવિટીમાં કામ કરતા હોય, એટલે કે જ્યારે ફૂલ આવવાની શરૂઆત થાય છે એ પહેલાં ઘણા બધા ખેડૂત મિત્રો આવા હોર્મોન્સ એક્ટિવિટી એટલે કે છોડનો વિકાસ માટે આવા ખાતરોનો છંટકાવ કરતા હોય છે, જેથી કરીને હોર્મોન્સ એક્ટિવિટી વધે એટલે છોડની કાર્યક્ષમતા વધે અને છોડનો વિકાસ સારા પ્રમાણમાં થાય છે. તો તેની માટે માર્કેટમાં ચિલેટેડ ઝીંક કરીને જે પોષક તત્વો આવે છે, જે માઇક્રોન્યુટ્રન્ટ છે પણ છોડને જરૂરિયાત હોય છે, જે અમુક ખેડૂત મિત્રોને ખ્યાલ હોતો નથી અને અમુક ખેડૂત મિત્રો આનો છંટકાવ પણ કરતા નથી. પરંતુ જો આપણે આવા ચિલેટેડ ઝીંક એટલે કે આ માઇક્રોન્યુટ્રન્ટનો છંટકાવ કરીએ તો હોર્મોન્સ એક્ટિવિટી વધે છે અને જેથી કરીને છોડની કાર્યક્ષમતા વધે છે.
ત્યારબાદ આપણે વાત કરીએ હોર્મોન્સ એક્ટિવિટી માટે ઉપયોગમાં લેવાતું બીજું ખાતર એટલે કે જિબ્રેલિક એસિડ. વાલા દર્શક મિત્રો, જિબ્રેલિક એસિડ છે એનું પણ મુખ્ય કાર્ય હોર્મોન્સ એક્ટિવિટીનું છે અને તે પણ સારા પ્રમાણની અંદર હોર્મોન્સ એક્ટિવિટી કરે છે અને છોડની કાર્યક્ષમતા વધારે છે અને કેપ્સ્યુલ એટલે કે ફ્લાવરિંગ વધારે છે અને ફ્લાવરિંગ બાદ આપણે કેપ્સ્યુલ બંધાતી હોય છે અને જે ઉત્પાદનની અંદર સારા પરિણામ બતાવતા હોય છે. તો આપણે પણ આવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ, હોર્મોન્સ એક્ટિવિટી વધારતા હોય એવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે ઉત્પાદન સારા પ્રમાણમાં લેવું જોઈએ, જેથી કરીને આપણને સારા પ્રમાણમાં આવક મળે. તો આવા અવનવા વિડીયો જોવા માટે લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને Krishi Ved નામની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.